હાલ દરિયાની દેવી હાલ.
તારા દરિયામાં વાગે ડાકલા રે.
ખમા ખમા ડાકલાની દેવ.
કે આપણે જઈ રહ્યા હાલીને માતાના મઢ, હું ને મીર બે જણા. Hi guys, welcome to my new vlog. આજે છે માતાના મઢ પદયાત્રી બધા જાય છે, એનો ત્રીજો દિવસ. તો આપણે નીકળી ગયા રાતે કેમ્પ જોવા માટે અહીંયા જીગર હોટલ બાજુમાં લાખાડી ત્યારે. તો જોતા આવી ત્યાં કેવો માહોલ છે. આપણા ગામ કને તો આપણે જોયું આગળના બ્લોગમાં, પણ આપણે ત્યાં જોતા આવી કેવો માહોલ છે ત્યાં કને. તો બસ હમણાં નીકળી ગયા અને આ જો રાતના કેટલી ભીડ ભેડે, તો સાધન કેટલા આવે જાહેર, હજી કેટલા આવે રિટર્ન. એક ધજા લઈ લેશું કાલે. તો ગાઈસ આપણે જો ફરતા ફરતા અહીંયા યક્ષ બોતેર મંદિરે પહોંચી આવ્યા અહીં યક્ષ ને સામે એક મોટો કેમ્પ દેખાણો આપણે. તો હવે ત્યાં થોડુંક આડાવડા થઈ ફરી ત્યાંનો માહોલ જોઈ. આશાપુરા મિત્ર મંડળ ગ્રુપ માંડવી કચ્છ, માંડવીવાળાનો કેમ્પ છે ત્યાં.
વેગે આવો વારે વાણવડી છે નાવ મારી માં, વેગે આવો.
હાલ દરિયાની દેવી હાલ.
તારા દરિયામાં વાગે ડાકલા રે.
ખમા ખમા ડાકલાની દેવ.
આવી ગયા આવી ગયા જો ધીમે ધીમે ગામના બધા આવે રહ્યા યખે આંટો દેવા, બધા કેમ્પ જોવા. તો ગાઈસ આપણે થોડુંક અહીંયા બેઠા, મજા આવી ગઈ, બધું જોયું અહીંયા. તો હવે જઈ રહ્યા જીગર હોટલ આપણે મંજલ કને ત્યાં, તો હવે ત્યાં આટો દેતા આવી. હવે જઈ ઘરે ધીમે ધીમે પાછા. ગાઈસ હવે જઈ રહ્યા આપણે ઘરે, થોડુંક અહીંયા બેઠા, જોયો માહોલ અહીંયા બધો કેવો હોય. તો હવે જઈ રહ્યા આપણે ઘર સાઈડ, તો ઘર સાઈડ કેમ જોતા જઈ બધા. તો હાલો આ નીકળેલા ધીમે ધીમે. હવે આગળ જીગરે ઉભો રહે છે, જીગરે જીગરે ઉભો રહે છે, ભલે જવા દે. ના આપણા ગામમાં જો મેળો થઈ ગયો, મેળો એટલા માણ આવી ગયો એમણે.
ઈ ચપ્પલ મને ગિફ્ટમાં દીધી હોટલ વાળા.
અમે હમણાં વચ્ચે ગયા ને જમવા હોટલમાં, મારા ચપ્પલ ઉપર તૂટી.
ગાઈસ, હવે જઈ રહ્યા ઘરે ને હમણાં થોડુંક બધા મીટિંગ, એટલે થોડુંક બધા બેઠા હતા, નક્કી કરતા હતા કે આપણે જઈ રહ્યા હાલીને માતાના મઢ, હું ને મીર બે જણા. તો મમ્મીને બધા ભેગા થયા હતા, તેમજ વાતો કરતા હતા કઈ ચપ્પલ પહેરી જવી, કયા કપડાં લઈએ, શું કરશો એમ. તો બસ પહોંચી આવ્યા આપણે ઘરે.
મોજાની જોડ.
એ તો બહાર જ રાખો, સવારે પહેરવા ખપશે ને.
એકાદ બીજી ખપશે.
રાખી દો એક હજી એક્સ્ટ્રા.
છટારી થઈ જાય ને ફગાઈ દેવાની.
હમ
આ જે જે ફગાવી દેવાની બે ખણી ના આવજે પાછી.
મોજા મોજા
પહેરી નવાની.
કપડાં
પપ્પાની કઈ કોથળી નાખીને ઘાલ ઘાલી નાખ, હવાર ભૂલાઈ જશે પછી.
યો, એક જોડી આ કાલ પહેરી જવાની, એક રિટર્નની.
આ પહેરજે જા, પછી મોજા ફગાવી દેજે.
હમ તો બસ આપણો થેલો પેક થઈ ગયો મોટો મોટો. તો હવે કરીએ આપણું લેપટોપમાં એડિટિંગ ચાલુ. તો હવે થોડુંક લેપટોપમાં કામ એ પતાવી દઈ ને પછી કરશું આરામ, કારણ કે વાગેરા આવી જાઓ તમે કેટલા વાગેરા? અગિયાર અઠાવન, એટલે કે બાર વાગવા આવ્યા હે. ને સવારે આપણે ચાર વાગે નીકળવાનું હોય માતાના મઢ જવા માટે. હમણાં જ પ્લાન થયું મારું ને વીરનું, ને હમણાં જ સવારે ચાર વાગે નીકળી જશે એવું પ્લાન હે આપણું. કોને કીધું નથી હજી, આપણે ઘરે જ કીધું, બીજા કોઈને ખબર નથી. તો બસ હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી ને નેક્સ્ટ બ્લોગ જોજો, આપણે ચાલીને જશું માતાના મઢ પહેલી વાર. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.